હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ટ્રેડિશનલ રીતે ખાટા makai na dhokla. તો ખાટા makai na dhokla બનાવવા માટે આપણે સૌથી પહેલાં ઢોકળાનો આથો લાવવા માટેનું બેટર રેડી કરીશું. તો એક મોટા બાઉલમાં નાખીશું 3 કપ ચાળેલો મકાઈનો લોટ, પીળી મકાઈનો લોટ આપણે લીધેલો છે. 1 કપ ચોખાનો લોટ નાખીશું, અડધો કપ આપણે ચણાનો લોટ નાખીશું. તો તમારે જેટલા ઢોકળા બનાવવા હોય એ હિસાબથી તમારે મેજરમેન્ટ યુઝ કરવાનું. તો 3 કપ મકાઈનો લોટ, 1 કપ ચોખાનો લોટ અને અડધો કપ ચણાનો લોટ આપણે એડ કરી દીધેલો. હવે ખાટી છાશ લેવાની છે, એટલે આથો આવી જાય એટલે 2 કપ આપણે ખાટી છાશ એડ કરી દઈશું. છાશ નાખીને મિક્સ કરી લઈશું. હવે આપણે 2 કપ જેટલું પાણી એડ કરીશું. તો 4થી 4.5 કપ જેટલો આપણે લોટ લીધેલો એટલે 4 કપ જેટલું લિક્વિડ એડ કરી દેવાનું અને વધારે ઘાટું પણ નહીં અને વધારે પતલું પણ નહીં, એવું બેટર આપણે રેડી કરી દેવાનું. તો બેટરને મિક્સ કરીને હવે અડધી ચમચી જેટલી હળદર નાખીશું. તો આ ઢોકળા આપણે પીળા બનાવવાના છીએ એટલા માટે આપણે હળદર એડ કરી દઈએ. હળદર નાખીને બેટરને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આ બેટરને સરસ રીતે આપણે મિક્સ કરી લીધેલું. હવે બાઉલની ઉપર ઢાંકણ બંધ કરીને બેટરને રેસ્ટ કરવા મૂકી દઈએ. ઓવરનાઇટ રેસ્ટ કરવા મૂકી દઈશું. સવારે આપણે તેના ઢોકળા બનાવીશું. તો હવે બીજે દિવસે સવારે હું જોઈ રહી છું, રાતના મેં આથો આવવા મૂકી દીધો હતો એટલે એટલો વધારે આથો નથી આવ્યો, કેમ કે વરસાદની સિઝન હતી એટલે ગરમીની સિઝન હોય ને તો આ બાઉલ આખું તમારું ભરાઈ જશે, મતલબ એકદમ સરસ રીતે આથો આવી જશે. તો અહીંયા ઢોકળા બનાવવા માટે થોડોક આથો આવી ગયો. હવે સરસ રીતે બેટરને મિક્સ કરીને હવે જેટલા ઢોકળા બનાવવા હોય એટલું ઢોકળાનું બેટર આપણે એક સેપરેટ બાઉલમાં લઈ લેવાનું. તો એક મોટી થાળી આપણે ઢોકળાની બનાવવાના છીએ તો તેટલું બેટર આપણે એક બાઉલમાં લઈ લીધેલું. હવે તેમાં સ્વાદ મુજબ ઉમેરીશું મીઠું અને 2 ચમચી જેટલું નાખીશું તેલ. તેલ નાખવાથી ઢોકળા એકદમ સોફ્ટ અને મુલાયમ બનશે. હવે 1થી 1.5 ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું અને એક પાઉચ આપણે નાખીશું ઈનોનો, એટલે હાફ ટીસ્પૂન જેટલો આપણે ઈનો એડ કરીશું. તો આવી રીતના સેપરેટ બાઉલમાં બેટર લઈને તમારે જેટલા ઢોકળા બનાવવા હોય એટલું બેટર લઈને તેમાં ઈનો, તેલ અને મીઠું એડ કરી દેવાનું. અને જે બીજા બાઉલમાં જે બેટર છે ને, જ્યારે આપણે બીજી થાળી બનાવવાના હશું ત્યારે તેને યુઝ કરી લઈશું. હવે બેટરને એક જ ડાયરેક્શનમાં સરસ રીતે આપણે ફેટી લઈશું.
તો અહીંયા બેટર આપણું ફૂલી ગયું અને બીજી સાઈડ ઢોકળા બનાવવા માટે એક મોટી કઢાઈમાં આપણે પાણી ગરમ કરવા મૂકી દીધેલું. તો તે પાણી ગરમ થાય ને પછી જ આપણે થાળી તેમાં મૂકવાની, એટલે આપણા ઢોકળા ફટાફટ ફૂલવા લાગે. તો અહીંયા બેટર ફૂલીને રેડી થઈ ગયેલું અને બેટરને તમારે ટેસ્ટ કરી લેવાનું, અગર મીઠું ઓછું લાગે તો તમે એડ કરી શકો. તો હવે ઢોકળાની થાળી માટે જે થાળી લેવાના હોય તેમાં તેલ થોડુંક લગાવીને આપણે બેટર એડ કરી દેવાનું. તો મેં અહીંયા નોન સ્ટિક પેન લીધી હતી, તો તેમાં થોડુંક તેલ લગાવીને જેટલું ઢોકળાનું બેટર રેડી કર્યું એટલું આપણે એડ કરી દઈશું. હવે હાઈ ફ્લેમ પર આ ઢોકળાને 10થી 15 મિનિટ માટે ચડવા દઈશું. તો આ બાજુ આપણા ઢોકળા ચડી રહ્યા છે ને ત્યાં સુધીમાં આપણે ઢોકળાની સાથે ખાવા માટે લસણની ચટણી પણ બનાવી લઈએ. તો અહીંયા આપણે 8થી 10 લસણની કળી લીધી હતી, તો તેને ખાંડી લઈશું. તો લસણની કળીને ખાંડી લીધેલી. હવે ઉપરથી 2થી 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીને ચટણી બનાવી લઈશું. થોડુંક સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું નાખીને ચટણીને ખાંડી લઈશું. તો અહીંયા આપણી લસણવાળી ચટણી બની ગઈ. હવે આ ચટણીની અંદર આપણે તેલ નાખવાનું છે. આ તેલવાળી લસણની ચટણી ઢોકળાની સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો અહીંયા લસણની ચટણી એક બાઉલમાં લઈને તેમાં આપણે શીંગતેલ નાખીશું. ઢોકળાની સાથે શીંગતેલ અને લસણની ચટણીનો બહુ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. તો અહીંયા આપણી ખાંડેલી લસણવાળી ચટણી બની ગઈ અને બીજી સાઈડ આપણે ઢોકળાની થાળી મૂકી હતી તેને પણ જોઈ લઈએ. 10 મિનિટ માટે આપણે મૂકી હતી. સરસ મજાના ઢોકળા આપણા ચડી ગયા. હવે ગેસ આપણે બંધ કરી દીધો હતો અને થાળી પણ કઢાઈની ઉપરથી નીચે લઈ લઈએ. તો અહીંયા ઢોકળા આપણા હજી સુધી ગરમ જ છે. હવે ઢોકળાને પીસીસમાં કટ કરી લઈશું અને આ ઢોકળાને તમારે વઘારીને ખાવા હોય તો પણ ખાઈ શકો, પણ આપણે આજે મકાઈના ઢોકળા બનાવ્યા તેને વઘાર્યા વગર જ સારા લાગે. તેમની સાથે શીંગતેલનું તેલ અને લસણવાળી ચટણી નાખીને તમે ખાશો ને તો આ ઢોકળા બહુ જ મજા આવશે. તો કાઠિયાવાડી ટ્રેડિશનલ રીતે આપણા ખાટા makai na dhokla પણ બની ગયા અને ખાંડેલી લસણની ચટણી પણ બની ગઈ. તો આવી રીતના વરસાદની સિઝન હોય કે તમને કંઈક અલગ ખાવાનું મન થાય તો તમે makai na dhokla બનાવીને ખાઈ શકશો અને ખાવાની બહુ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.